ઓ, પેટમાં દુખે, છાતીમાં દુખે. મોટાને એમ નથી થતું કે મારા બાપને દવાખાને લઈ જાઉં. કઈ સંદીપ આવે ને કઈ મને લઈ જાય, હું મરી ન જાઉં તો સારું ભગવાન. એ ભગવાન, હવે તો આમાં જીવવા જેવું છે નહીં કંઈ. એ ભગવાન, એવું પેટમાં દુખે, માથું દુખે, ઉધરસ નથી બંધ થતી. એ મોટા.
હું છે બાપુજી, રાયડું નાખો? આવતો તો બોલો ને, હું કામ છે? રાયડું નાખો.
ભાઈ, દવાખાને લઈ જા ને ભાઈ. કોઈ આવે સંદીપભાઈ, કાં ફોન કર સંદીપને, તો એ આવે તો મને લઈ જાય ભાઈ.
હાલ, અહીં કોઈ નથી, ઉપર કચરા પોતા કરવા આવી. હમણાં સોનલ દીદીને ફોન કરું એટલે છે ને આ બધા શું કરે છે ને સોનલ દીદીને ખબર પડે. કેવી છે એની સાસુ ને જેઠાણી તો બાપ રે! બિચારા સોનલ દીદી કેમ સહન કરીને અહીં રહેતા હશે? આ તો ગામડે જ બરાબર હતા બધા, અહીં શું કરવા આવ્યા હે? ને ઘરનું પૂરું નથી થતું ને એટલે બિચારા સોનલ દીદી ને સંદીપભાઈનો છે ને વારો લઈને ઊભા છે. સંદીપભાઈ એવા ડાયા છે, કંઈ બોલે નહીં. એ સોનલ દીદી બિચારા કંઈ બોલે નહીં. એ નોકરીમાંથી ઊંચા આવે તો કંઈ બોલે ને પાછા કાઢી મૂક્યા બિચારાને લે. सोचा नहीं था तकदीर यहाँ लाएगी, मंजिल पर आके ही जान चली जाएगी। हमने सोचा था क्या और क्या से क्या हुआ, चल पड़े फिक्र यार धुएं में उड़ा के। ये क्या हो गया रामा रे, ये क्या हो गया રામા રે. અમે એમ સંદીપ મેં કેવા સપના જોયા હતા હે? એમ કહેતા હો, કેવા કહેતા કે છે ને ક્યારે આપણું ઘરે નાનું બાવ આવશે ને હું પપ્પા બનીશ ને તું મમ્મી બનીશ ને કેવા ખુશ થઈ થઈને બોલતા હતા. કેવા છે આ લોકો, મારા સાસુ, મારા ભાભીને અમારું ઘર ભંગાવા બેઠા. જો તો ખરી, અમારો બેયનો પ્રેમ હતો એ જોઈ ન શકતા. ઘરે અમે બે છે ને પ્રેમથી વાત કરતા, સંદીપ મારું માનતા ને એ મારા ભાભી ને મારા સાસુ જોઈ ન શકતા. કેવા કેદારા છે. કંઈ વાંધો નહીં, ભગવાન તો બદલો લેશે જ એનો. અમને અલગ કર્યા ને એનો ભગવાન બદલો લેવાના જ છે. એ બા, એક વાત કહું તમને? બોલ ને, શું વાત છે? તું પાછી ધીરે ધીરે વાત કહું, બોલ તો ખબર પડે ને. પાછી ઓલી કામવાળી છે, આટા મારે હા સ્યારી કોર, એટલે જી હોય કહી દે મને મારી દીકરી હો. બા, છે ને મેં તો મારા દીકરાને છે ને કીધું કે છે ને સોનલ તારી હામણે છે, આવું બધું થયું તું, અમે ભાગી આવ્યા હતા રાતે ને છે ને પછી મેં એને કીધું ખોટું હું બા, તમને એમ ન થાય કે મેં કહી દીધું, એને ત્યાં કહી દીધું, પછી ખોટા આપણી ઉપર ઉપડે, કંઈ વાક ન હોય ને ઓલા કંઈ ઉપડી નહીં આવે તો પછી આપણું નામ આવે ને.
હૈ રે માં, તે મોટાને કહી દીધું, તારે હું એવી જરૂર હતી? ને એને કહેવાય કે રોકાણી રોકાણી, હમણાં બાપ દીકરો વયા જાત ગામડે તો પછી કઈ ઉપાધિ ન રહે. તારે હું કરવા કહેવાની જરૂર હતી? તાર બાપુજીને ખબર પડીએ ને તો ધોકાવી નાખીએ આપણે. હાય રે મા બા, મેં તો તમારા દીકરાને કીધું કે જા બાપુજીને કયો, બાપુજી ઉપર ને બાતવા જાહે, ખબર પડી ઓલા બધાયની. તી બાપુજી બા, આપણે થોડા કીને નહીં કે. અરે તારા બાપુજી પહેલેથી, તને નત ખબર માં, ઈને તા હું કહેવાય વ્યવહારમાં તા ઈ સોખા છે, તને નત ખબર. કંઈ થયું ને તો એ આપણે પેલા ઉપાડીને ક્યાંય નાખ્યા આવીએ, તને ખબર છે? પણ તો બા શું કરું? મેં તા પછી બાપુજીને આને કહું કઈ આવો જાઓ કે હમણાં આવું થયું બધું. હાય હાય, મેં તા મોકલાઈને હવે શું કર્યું બા? હવે જોયું જાય છે. કાં તને એવી ઉતાવળ હતી, ઝટ કઈ આવો, ઝટ કઈ આવો? ત્યાં એક તો તાર બાપુજીના ઠીક ન, ઉધરસ છે, છાતીમાં દુખે છે બિસાડાને, ને દવાખાને મોટો કે હું નહીં લઈ જાઉં, સંદીપ આવે તો લઈ જાય. પછી વધારે જાઓ, ઝટકો લાગ્યો ને કંઈ થયું ને તો હું તને ક્યાંય મૂકી આવી હો વહુ. તને એવી કહેવાની હું જરૂર હતી તારે કે તમે જાઓ કઈ આવો બાપુજીને? પણ બા, બાપુજીને તો કેવું પડે ને, સવાર ઉઠીને તરત પૂછે, સોનલ કઈ આવીએ, સોનલ કઈ આવીએ? હવે આપણે કંઈક જવાબ તો દેવો ને, પછી કે કેટલા દી થોડા આવતો રહેવો. આ તમને ઓતડે, મને ઓતડે કે પછી એના કરતાં કહી દેવું સારું કે રિહામણે બેઠી, આવીએ આ ફેરી આવવું હોય તો, બરાબર ને? ઈ તો બરાબર છે તારી વાત, તો તાર બાપુજી માં તને નત ખબર, તને એવી હું મજા આવે બતણા કરવાની? ને તાર બાપુજી તો મને પેલા લેહે કે અહીંયા તા ત્યાં હું કર્યું, તારામાં અકલ નથી, તારામાં બુદ્ધિ નથી, એટલું બધું તે થઈ ગયું તોય તું ઘેર આવતી રહી વહુને મૂકીને, ને કેમ ઉતરે એનું કંઈ ખબર નહીં બેન. ઈ તો મને ખબર છે બા બાપુજીનો મગજ, પણ આપણે કેવું તો પડે ને, બાપુજી ઘરનું મોટું સભ્ય, એટલે હું આપણે એને કેવું નહીં કંઈ વાતું કરતા. જો જઈ ઓપરેશન હતું તો આપણે ફોન કર્યો તો બરાબર ને? જો પછી સાઈન કરાવવાની નહોતી તો આપણે કેવી બીક હતી, એના કરતાં એ હતા તો આપણે નિરાંત હતી. હા, શું બોલો બા? ઓયમાં, તું તો કેવા કર્યા વહુ હાસી, હું કહું હાવ જાવા દે મને, એક મોટો હજી ગયો ન હોય તો ક્યાં છે તાર બાપુજી? બા રવેશમાં બેઠા ઈ ત્યાં ગયા, હવે હું કરે? એ માં, વહુ તમારી માં, મને જાવા દે, ઓલો કહી દે હે ને તો હું ક્યાંય ની નહીં રહું. એ ભગવાન, ઘરની દશા બદલી ગઈ ભગવાન. ભાઈ પણ હા કેવા છે ન્યા ન્યા બાપુજી કઈ થોડા કઈ ન્યા છે. ભાઈ ગયા લે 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 કરતા. કઈ નહીં, જેમ કરો એમ કરો, મારે હું.
એ બાપુજી, તમને એક વાત કહેવાની હતી.
બોલ ને ભાઈ, હું વાત કહેવાની હતી, બોલ.
બાપુજી, આ બધા નતા ગયા વાં ઓલામાં જલ દેવાનું હતું સોનલના ભાઈમાં, ને ત્યાં રોકાણા ને હાંજે એની માએ ઉપાડો લીધો સોનલની માએ, ઈ કે છે ને કે પ્લાસ્ટિક પાથરો, છોકરાને ઉઠાડો, છોકરો કજીએ સડી ગયો ને એમાંથી સંદીપને ખબર નહીં એની માને ઉપડા હે, સામેવાળા તમને ખબર છે ખતરનાક છે, તે ઉપડા પર સંદીપ મૂકીને આવતો રહ્યો. સોનલ બાપુજી રિહામણે છે હો.
તું હું કહેશે? રિહામણે બેઠી સોનલ?
હા બાપુજી, એમાં કંઈક ખબર નહીં, બાને ને મારી વહુને ને કંઈક ખબર નહીં, ઉઠાડ્યા છોકરાને ને તી બાને પછી બોલ્યા, કંઈ ખબર નથી મને કોણ હું બોલ્યું. મને વહુ કહેતી હતી તમારી તી પછી કે અહીંયા રિહામણે બેઠી, પછી સંદીપને બધા ભાગ્યા હોય કે આવું હોય તો આવજે, નકર ત્યાં રહેજે. એટલે અહીંયા બાપુજી રિહામણે સોઈ, અમે આવીએ નહીં ઘેર.
અરે અરે, આવા કર્યા તમને સંબંધ નથી પેલા? હે, આવા કરવાના હોય? ક્યાં તારી બા? તારી બાને બોલાય.
ધીરે બોલો બાપુજી, એક તો તમને ઠીક નથી, ખોટે ખોટા રાયડું ન નાખો, સાતીમાં દુખે છે, ખોટે ખોટા હેરાન થઈ પડ્યું હો, રાયડું નાખો માં.
રાયડું નથી નાખતો, આવા કરાય? ઓયમાં, મને દુખાવો થવા માંડ્યો મને આ સાંભળીને. તમને સંબંધની નથી પડી, તમને છોકરાઓ સંબંધની નથી પડી કે સંબંધ કેમ રખાય? બાધાય ન્યા વેવાય વેલામાં બાંધવાનું હોય?
ખબર નહીં, મારા છોકરાને ઉઠાડ્યો, મારો છોકરો કજીએ સડી ગયો, પછી બાઈ સંદીપને કીધું હે, પછી સંદીપ ગયો બાથવા એ સોનલ આઈને, ખબર નથી મને પછી હું થયું ઈ. તી સોનલ કે મારે નથી આવું, તો સંદીપ કે કંઈ ના આવે તો રે ન્યા, તારે આવવું હોય ત્યાં આવજે, બાકી હું કંઈ તેડવા બેડવા આવી નહીં.
ઓરમાં મને તા સાંભળીને અસર લાગે. આ બધું અત્યારની પ્રજા તો જો વાત વાતમાં ઉલરે, જોતા ખરી. આ આવા કરાય? આવા કરાતા જ નથી.
હવે બાપુજી, સંદીપ આવે તો કંઈ ખબર પડે. તી તમારી વહુ કે બાપુજીને કયો, બાપુજીને ખબર પડે, બિસાડા કાયમ ઉઠીને પૂછે કે કઈ આવીએ સોનલ વહુ, કઈ આવીએ? તી કે બાપુજીને એમ ન થાય ને કે આવવાના છે ઈ કે, એટલે કહી દો કે ઈ રિહામણે છે, નહીં આવે અહીંયા.
અરે અરે, માં, એ છોકરીનું હું બાકી? છોકરી શું કીધું તું? એ છોકરી આખું ઘરનું કામ લે, ભણાવવા જાય, ઘરમાં બે જણાય ઘર લીધું, એમાં એનો ભાગ છે. હે, આપણે કંઈ કરી હૈગા? ત્યાં વાડીઓમાં ઘહાઈ ગયા ટાટિયા તો અહીંયા એક રૂમ નથી થયો માથે, તો અહીંયા બિસાડ આવે એટલો બંગલો લીધો બે માણો, એટલી નોકરી કરે છોકરી, સવારમાં વહેલી ઉઠીને કામ કરે ને તમે એટલીક વાતમાં એને તમે બાંધીને વયા આવ્યા બધાય.
બાપુજી, એ બધા બાંધીને આવ્યા, હું થોડો હતો, મને જ્યોતિ.
મારો મગજ ગયો, તારી બાને બોલાય જા.
હું કંઈ નથી બોલાવવાનો બાને બાપુજી, તમારે બાંધવું હોય તો બાંધી લ્યો, મારે કંઈ બાંધવાનું ત્રેવડ નતો.
આવા કરાતા જ નથી. પ્રસંગમાં ગયા હોય તો એમાં હું ને પાથરવામાં કહી દીધું હોય તો એમાં કંઈ થઈ જાય તમને? છોકરો તો એમને મેં રડે, ક્યાં નથી રડતો કોઈ દી ન્યા વાતું કરતા. સંબંધ હાસવતા શીખો, સંબંધ હાસવતા. એટલીક વાતમાં હું બાંધણા કરવાના હોય? સંદીપને આવવા દે ને એટલે એને લઉં હરખીનો.
ભલે ને ભાઈ સોનલ ત્યાં રહેવા દ્યો, ખબર પડે બાપુજી ત્યાં તમને હું ત્યાં સંબંધ સંબંધ કરો ત્યાં એમ કરાતા હે નથી.
તારી બાને બોલાય બસ, હું એક જ વાતમાં સમજુ, તારી બાને ક્યાંય આવે, કામ છે એને કંઈ.
આવતા હે બાપુજી, રાયડું નાખો માં આવતા હે. રોગે રોગા તમે રાયડું શું કરવા નાખો?
રિંગ જાય છે, સોનલ દીદી ફોન ઉપાડે તો સારું. ઉપાડી લે ને તો વાત તો કર લો. આ તો ફોન આવ્યો. હાલો, હા બોલ. હાલો દીદી, હું તમારા ઘરે છું અને હું છે ને અહીંયા કામ કરવા આવી છું અને મને તો કામ કરી કરી તમારા સાસુએ તમારા જેઠાણી તોડવી નાખી દીદી. અરે માં, શું કરે ઈ બે જણિયું? તું છે ને ઈ કે બધું કામ ન કર્યા રાખતી હો, બધું કાઢ્યા રાખશે, થાકી જઈશ તું. હા હા દીદી, હું નથી કરતી. તમારા સાસુ તો આજ મને કે સવારે ઈ કે છે ને ઈ કે તું ઈ કે બધા ગોદડા છે ને હમણાં શિયાળામાં ઓઢ્યા હતા ને, તો ઈ કે પલાળી દઉં તો તું ધોઈ નાખી. તો મેં તો ખોટું ના પાડી દીધું દીદી. અને હા દીદી, એમાં એવું છે કે છે ને તમારા સસરા અને તમારા જેઠ ઈ બે આવ્યા છે અહીંયા તમારા ઘરે.
હાય રે, કેમ આવ્યા ઈ? એનું વળી અહીં શું કામ હતું? ઈ શું કરવા આવ્યા? જરીક પૂછાય ને તારે.
અરે સાંભળો તો ખરી, ઈ બે છે ને, તમારો ઓલો છોકરો છે ને કાનુડો, એની છે ને રમતા રમતા એની છોકરી તમારી ઓલી ચકુડી કેવી તોફાની બાપા, ઈ છે ને રમતા રમતા એની માથે પડી ને તો એનો પગ ભંગાઈ ગયો તો, તો દવાખાને 2 દી દાખલ હતા ને ઓપરેશનનું કીધું તું. પછી આ મોટા ભાઈ અને છે ને તમારા સસરા આવ્યા અને પછી ઓપરેશનમાં કંઈક કીધું ને તો એ કે ના, મારે નથી કરાવવું. તો ઘરે છે ને અત્યારે બધા શેક ને આમ તેમ ચાલુ જ છે, ઈ ચાટલા વેડા કરે. તમારા ભાભી તો એવા છે ને, તો છે ને ઈ એટલે અહીંયા આવ્યા છે બાપુજી ને મોટા ભાઈને.
હાય રે માં, છોકરાનો પગ ભંગાણો હતો. હાય રે, એટલું બધું બની ગયું? દવાખાને ઓપરેશનનું કીધું તું. અરમાં, પછી શું કર્યું? ઓપરેશન ન કરાવ્યું ને?
ના રે ના, કંઈક ઓલી સીસી સુંઘાડવાનું કીધું ને એટલે પછી ના પાડી દીધી ને કે ના રે ના. પછી ઈ હાહુ વાતો કરતી હતી કે હારું આપણા 50,000 પૈસા ને 50,000 પૈસા ને, એ વાતો કરતી હતી ને બે જણીઓ ટલા જ રે, ઘરમાં કંઈ કામ નથી કરતી. અને તમારી ભાભી તો છે ને આખો દી છોકરા પાસે જ ઊભા રહે છે.
અરે અરે માં, એવી ઘરની હાલત થઈ ગઈ. ઘર સાફ સુથરું તો છે ને કે હાવ થઈ ગયું ગંધારું? ને સંદીપ શું કરે એ તો કે મને, સંદીપ છે કે નહીં ન્યા?
ના, સંદીપ ભાઈ તો છે નહીં ઘરે, સવારના બિચારા સ્કૂલે ગયા અને અત્યારે છે ને બાપુજીને એકદમ કફ ને ઉધરસ ને થઈ ગયા ને તો હોસ્પિટલે જાવું જાવું એમ કરતા હતા. સંદીપભાઈ તો છે ને બિચારા એ બહુ હેરાન છે. સોનલ દીદી, બિચારા બહુ જ હેરાન છે. આ બધા એવા લોહી પીવે એના. આજે દીદી, તમારા વગર આ ઘર હાવ અધૂરું લાગે. દીદી, તમે એટલી મહેનતથી આ ઘર લીધું, મને રડવું આવે છે. બિચારા દીદીનું તો જો કોઈ નથી અત્યારે.
અરે અરે, બિચારા ઈ ગયા ને સ્કૂલે કાં? આ બધા કેવા છે જો તો ખરી. લાગે ને બેન મારા વગર ઘર તો એવું? હું હતી ત્યારે કેવું રોનકવાળું લાગતું, બધું ઘરમાં એવું રાખતી. આ બધા આવ્યા ને પછી પથારી ફરી ગઈ મારી જિંદગીની.
દીદી, તમારા હાહુ કંઈક દોડતા દોડતા જાય. હાલો, હું જાણી લઉં શું છે ઈ. જો દોડીને જાય છે, ખબર નહીં હું કામ હોય. પછી તમને ફોન કર્યો, તમારા સાસુ જાય છે.
હા હા, જલ્દી જા તું, શું કામ હશે, કેમ દોડીને જાય હો? તું મને પછી જવાબ દેજે હો, ફોન કરીને હો.
હા હા દીદી, મૂકું હો.
હા હા, બાય. બિચારા સંદીપ, કોઈ નથી અત્યારે એનું. ભલે નહીં ગમે એવું ઝઘડા કરીને ગયા હોય, પછી તો મારા ઘરવાળાને મારી જિંદગી ઈ છે ઈ મને ખબર. આ બધા તો વાત જવા દ્યો. શું થયું છે બા, દોડીને જાય?